આજથી ગુજરાતમાં રાજકીય ઘમાસાણ શરૂ થઈ ચૂક્યું છે, ત્યારે કોંગ્રેસ દ્વારા રાજ્યમાં સર્જાયેલી દુર્ઘટનામાં પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે મોરબીથી આજથી ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે મોરબી ઝુલતા પુલ ખાતેથી આ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. યાત્રામાં કોંગ્રેસના અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી, પાલ આંબલિયા સહિત કોંગ્રેસના નેતાઓ અને આગેવાનો જોડાયા છે. ત્યારે આ યાત્રામાં કોંગ્રેસ દ્વારા પોતાની સાથે એક ઘડો રાખવામાં આવ્યો છે, જેમાં લોકો પોતાના પ્રશ્નો રજૂ કરી રહ્યા છે. એને ભાજપના પાપનો ઘડો એવું નામ આપવામાં આવ્યું છે.
મોરબી ખાતેથી કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાની છે તે શરૂઆત કરવામાં આવી છે. મહત્વનું છે કે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની ઘટના હોય, મોરબી પુલ દુર્ઘટના હોય, આ તમામ જે દુર્ઘટનાઓ બની છે એના હતભાગીઓને ન્યાય મળે તે માટે આજથી મોરબી ખાતેથી છે તે આ ન્યાય યાત્રા છે તે શરૂ થઈ છે. મહત્વનું છે કે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તે અહીં ઉપસ્થિત છે. ખાસ કરીને કોંગ્રેસના કહી શકાય કે અમિત ચાવડા છે, કહી શકાય સાથે સાથે વિવિધ બીજા અન્ય નેતાઓ છે તે પણ અહીં આ યાત્રામાં છે તે જોડાયેલા છે. ત્યારે ત્યારે હાલ જે કહી શકાય કે અમિત ચાવડાજી આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાની સીધી કોશિશ કરશું. કહી શકાય કે જિગ્નેશ મેવાણી છે તે પણ અહીં ઉપસ્થિત છે. ખાસ કરીને જે ન્યાય યાત્રા છે તે પીડિતો પરિવાર છે તેમને ન્યાય મળે તે હેતુથી આ ન્યાય યાત્રાનું આયોજન કરવામાં. અમિતભાઈ આપણી સાથે છે. અમિતભાઈ, ન્યાય યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે, શું કહેશો?
આજે મોરબીથી ગુજરાત કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત થઈ છે. આ મોરબીના બ્રિજ કાંડના મૃતકના પરિવારજનો હોય, રાજકોટના અગ્નિકાંડના પરિવારજનો હોય કે વડોદરા કે સુરતની જે ઘટનાઓ, હોળી દુર્ઘટના કે તક્ષશિલા કાંડના પરિવાર હોય, આ તમામ જે ઘટનાઓ બની એની પાછળ સરકારનો ગેરવહીવટ, ભ્રષ્ટાચાર અને મિલીભગત જવાબદાર. ત્યારે આજે આ મોરબીથી ન્યાય યાત્રાની શરૂઆત કોંગ્રેસે કરી છે. ગુજરાતમાં આવા તમામ જે પીડિત પરિવારો છે એમની લાગણી, માગણી, દર્દને વાચા આપીશું. સાથે સાથે વિધાનસભાનું સત્ર આવી રહ્યું છે ત્યારે એમાં પણ આ બધી જ વાતનો પડઘો પાડીશું અને જ્યાં સુધી ન્યાય નહીં મળે, જ્યાં સુધી સરકારની મિલીભગતને અને ભ્રષ્ટાચારથી આવા બનાવો નહીં રોકાય, ચાલુ રહેશે.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો મોરબી ખાતેથી છે તે આ ન્યાય યાત્રા છે તે શરૂ થઈ છે. ખાસ કરીને કોંગ્રેસના અમિત ચાવડા હોય, પાલ આંબલિયા હોય, જિગ્નેશ મેવાણી હોય, આ તમામ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તે ઉપસ્થિત છે. જિગ્નેશભાઈ સાથે વાત કરું. જિગ્નેશભાઈ, ચાલુ વરસાદે ન્યાય યાત્રા શરૂ થઈ છે, શું કહેશો?
પીડિતોએ આ પ્રમાણે યાત્રા આંદોલન કરવું પડે એ રાજ્યની સરકારે ભાજપ સરકાર માટે લાજી મરવાનો વિષય છે. જેણે પોતાના સંતાનોના સ્વજનો ગુમાવ્યા એને તમે રાજકોટ શહેર બંધ કરાવવા માટે મજબૂર કરો, અનશન ઉપવાસ માટે મજબૂર કરો, રેલીઓને યાત્રાઓ માટે મજબૂર કરો. આ જ બાબત એ ભાજપના ચરિત્ર વિશે ઘણું કહી જાય છે. જો રાજ્ય સરકારના પેટમાં ચોરી ન હોય, એમના મનમાં પાપ ન હોય, તો પીડિતોની લાગણી મુજબ સીબીઆઈ અથવા નોન કરપ્ટ અધિકારીઓની તપાસ ટીમ બનાવો. દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. પણ એવું કરવામાં ભાજપના ખૂબ નેતાઓ જેલના સળિયા પાછળ જાય એમ હોય, તપાસ ભ્રષ્ટ અધિકારીઓને સોંપી ખીરની તપાસ બિલાડીને એવો ઘાટ સર્જ્યો છે.
ચોક્કસ જે રીતની વાત કરીએ તો મોરબી ખાતેથી આ શરૂ થયેલી ન્યાય યાત્રા છે તે રાજકોટ તરફ આગળ વધી રહી છે અને ત્યારથી હવે ગાંધીનગર આગામી ત્રેવીસ તારીખે આ ન્યાય યાત્રા છે તે પહોંચશે અને પીડિતોના ન્યાય માટેની રજૂઆત છે તે ગાંધીનગર કરવામાં આવશે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, મોરબી.